મારું નામ નંદની રમાની છે. હું ટીવી પટેલ હાયર સેકન્ડરી સ્કૂલમાં ભણું છું. મારું એ વન ગ્રેડ આવ્યો છે, નાઇન્ટી વન પર્સન્ટેજ, અને મને બહુ ખુશી છે કે હું આ સ્કૂલમાં ભણું છું. મારા ટીચર્સ બધા બહુ બહુ સાથ આપ્યું છે. Thank you so much.
Charutar Vidyamandal સંચાલિત ટીવી પટેલ હાયર સેકન્ડરી સામાન્ય પ્રવાહનું આજે મારું પોતાનું સ્કૂલનું પરિણામ બોણું પોઈન્ટ નેવું ટકા આવ્યું છે અને ટીવી પટેલ હાયર સેકન્ડરી છેલ્લા સાત વર્ષથી સતત નેવું ટકા ઉપર પરિણામ લાવી રહી છે. ગત વર્ષે શાળાને શ્રેષ્ઠ શાળાનો જિલ્લાનો એવોર્ડ પણ મળેલો છે. ચાલુ ચાલુ વર્ષે શાળાના ગૌરવની વાત કહું તો બોણું પોઈન્ટ નેવું ટકા એટલે કે ત્રાણું ટકા પરિણામ છે. કુલ એક સાથે પાંચ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરે છે અને ટોટલ પચીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં આવી અને શાળાનું નામ રોશન કર્યું છે. સૌ વિદ્યાર્થી ભાઈ બહેનો, તેમને શીખવાડનાર સૌ સારસ્વત ભાઈ બહેનો, ચારુતર વિદ્યામંડળના પદાધિકારીઓ, ખાસ કરીને મનીષભાઈ સાહેબ, ભીખુભાઈ પટેલ સાહેબ, વિશાલભાઈ સાહેબ અને અમારા માર્ગદર્શક ડૉક્ટર એસસી પટેલ સાહેબનો આ આ પ્રસંગે હું ખૂબ ખૂબ આભાર માનું છું. સંસ્થા ઉત્તરોત્તર આ જ રીતે પ્રગતિ કરતી રહેશે તેની પણ હું સૌ પદાધિકારીઓને ખાતરી આપું છું. જે કોઈ વિદ્યાર્થીઓ સત્તર અઢાર વિદ્યાર્થીઓ નપાસ થયા છે એ માત્ર એક બે વિષયમાં છે, એ પણ પૂરક પરીક્ષામાં પાસ થઈ જશે એટલે હંમેશની જેમ ગત વર્ષની જેમ શાળાનું પરિણામ સો ટકા થઈ જશે. Thank you.